તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે જાણીશું બકરી અને તેના બચ્ચાઓની વાર્તા. એક વખતની વાત છે, એક જંગલના કિનારે એક બકરી રહેતી હતી. થોડાક સમયમાં આ બકરીના બે બચ્ચા થાય છે. બકરી તેના બચ્ચાના નામ પણ આપે છે. એક જે મોટું હોય છે તેનું નામ મોટી બકરી રાખે છે અને જે નાનું હોય તેનું નામ નાની રાખે છે. આ બકરી તેના બચ્ચાઓને લઈને ખૂબ જ ચિંતામાં રહેતી હતી, કેમ કે જંગલમાં એક આદમખોર વાઘ રહેતો હતો. તેનો બધા જ પ્રાણીઓ તેનાથી ખૂબ ડરતા હતા અને આ વાઘ બકરીને આવીને રોજે હેરાન કરતો હતો. બકરી હંમેશા બાળકોને એમ જ કહેતી કે ઘરના દરવાજા બંધ રાખવાના, વાઘ આવશે તો તમને ખાઈ જશે. એક દિવસ આ બકરી જંગલમાં તેના નાના બાળકોના માટે ખોરાક શોધવા માટે જાય છે, પણ બાળકો સાથે લઈને તો જઈ ના શકે, એટલે એની મા ચિંતા કરે છે, પણ બકરીને ખાવાનું લેવા તો જવું જ પડશે. એટલે બકરી તેના બાળકોને કહે છે કે તમે ઘરના દરવાજા બંધ રાખજો, ઘરની બહાર નીકળશો નહીં જ્યાં સુધી હું પાછી ના આવું ખાવાનું લઈને, અને હું પાછી આવીશ ત્યારે કહીશ કે દીકરા, દરવાજો ખોલ, હું તારી મા છું અને તમારા માટે ખાવાનું લઈને આવી છું. દીકરાઓ કહે છે કે સારું, અને આ બકરીની મા જંગલ તરફ ખાવાનું લેવા માટે જાય છે. પણ આ વાતની ખબર આ વાઘ સુધી પહોંચી જાય છે. વાઘના મનમાં આનંદની લહેરો ઉઠી, ખુશ થઈ ગયો કે આજે મને મુલાયમ મુલાયમ માંસ ખાવા મળશે. વાઘ ફટાફટ બકરીના ઘરે આવી જાય છે, પણ આ બકરીના બચ્ચા અંદરથી દરવાજો બંધ કરીને છાનામાના બેઠા હોય છે. એટલે આ વાઘ તેનું દિમાગ દોડાવે છે અને પેલા બકરીએ કીધું તેમ કહે છે કે હું તમારી માં તમારા માટે ખાવાનું લઈને આવું છું, દરવાજો ખોલ બેટા, તમારા માટે ખાવાનું લઈને આવી છું. પણ મોટી બકરી હોશિયાર હતી. એ તરત જ એની માનો અવાજ ઓળખી જાય છે અને કહે છે કે આ મારી માનો અવાજ નથી, હું દરવાજો નહીં ખોલું, કારણ કે આ મારી માનો અવાજ નથી. મારી માનો અવાજ હું સારી રીતે ઓળખી શકું છું. વાઘ નિરાશ થઈ જાય છે અને જંગલ તરફ ગુસ્સામાં પાછો વળી જાય છે.
થોડા સમયમાં બકરી પાછી આવે છે અને કહે છે કે બેટા, દરવાજો ખોલ, હું તારી મા તમારા માટે ખાવાનું લઈને આવી છું. અને ફટાક દઈને દરવાજો ખુલે છે અને બકરી તેમના બાળકોને સહી સલામત જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. તો મિત્રો, આજે આપણને શીખવા મળ્યું કે ક્યારેક જીવનમાં ખોટા લોકો, ખોટા અવસર અને ખોટી પરિસ્થિતિઓનો આપણને ભ્રમમાં મૂકી શકે છે. પરંતુ જો આપણે સમજદારી અને સાવચેતી સાથે વ્યવહાર કરીએ તો મોટી સમસ્યાઓ પણ સામનો કરી શકીએ છીએ. સાવધાની એ જાગૃતતા જ જીવનમાં આપણી સાચી દિશા નક્કી કરે છે. તો મિત્રો, તમને મારી વાર્તાઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ મિત્રો, આભાર તમારો.